હલો. હા, ના હોય એવું થયું? ડોશી બીમાર હે? મારે હારું પૈસા કોક કરવું પડશે. પૈસા સવાર કરું હું તો. હા, સેટિંગ કરી દો બી હાલ પૈસાનું. ભાઈને જો કાલે તો હું કહું. હવે જઉં સનાજી જોડી. હા હા, બી હાલ હું જઉં છું અને ઘરે જઉં છું, પૈસા સેટિંગ કરી દઈશું. સનુભા હાલો પૈસા તો સેટિંગ કરું. અરે આ તારે ફોનની તો મારા કંટાળો આવી ગયા હતા. મારે તો પૈસાની જરૂર પડી, ડોશી બીમાર પડી જશે, હું કરું હું? મારું સારું સનુભા જોડે જવું પડશે. સનુભા મળે તો સારું છે. હું ઘરે એના ઘરે પકું, હાલો પૈસા. એના ઘરે જવું રાગી રાગી, પૈસા હાલો તો ઠીક છે. આ હેડું થાય, પૈસાની બહુ જરૂર પડી છે મારે. સનાજી, ઓ સનાજી, આ ડાક્ટર કેમ નહીં?
ચમકો ચમકો. હા, બોલો.
અરે અરે, મુશ્કેલ પડી જશે મારે, પૈસાની જરૂર પડી જશે.
બોલો બોલો. શું થયું? શું થયું? પણ હાની પૈસાની જરૂર પડી?
આમાં ડોશી દિમાગ પડી જશે.
શું થયું અચાનક?
અરે દિમાગ પડી હાલ, પૈસાની મારે જરૂર પડી બી હાલ. હા,
આમ તો બોલાવીએ આવતા નહીં અને ડોશી બીમાર પડી એટલે પૈસા લેવા આવી ગયા કગરવા.
હા, વાત સાચી, પણ મારું હારું અમારે તો છૂટકો નહીં, પણ શું કરો કયો?
હા, આમ તો બોલાવીએ હમું નહીં બોલતા.
છૂટકો નહીં પણ કરો હું કયો? હા, વાત સાચી છે, પણ મારી એમાં ડોશી દિમાગ પડી છે, એમાં કરું હું કયો?
પાછા ચાન હાલશો? આલુ તો ખરા તમને.
હા, પૈસા તો હું હાલ દે, એમાં 10 દાડામાં પૈસા મળી જાય તમારા. મારે મુશ્કેલ પડી જાય હાલ હાલ.
હું આલુ ખરા, પણ તમારું પેલું ઘર બનાવ્યું ને નવું, એના દસ્તાવેજ ઉપર સહી કરી આલો તો હું આલું.
હા હા, કરી આલે, કરી આલે, કરી આલે. અરે કરી આલે, હું કરી આલે, મારા પૈસાની જરૂર પડી હાલ હાલ.
તમે નહીં આલો તો પછી મારે કોને પકડવા? હા, તો હું આલું તમને. કેટલા જોવી?
હા, આપો આપો. હા, જે હોય હાલો. અત્યારે તો કોમ હેડે મારો. હાલો તો સારું છે. આ ડોશી દિમાગ પડી જશે, મારે તો 5,000ની જરૂર છે.
5,000 રૂપિયા, બરોબર. હા, ઉભા કાગળ.
હવે કાગળ લાવો, સહી કરી આલું ભાઈ. મારે સહી કરવી જ પડશે ને તમારે.
હા યાર, આપણે કાલે તને સહી કરી લેજો, બરોબર? અત્યારે તો આલુ.
હા, તો હા, તો વાંધો નહીં હો. હા, મળીએ હો ને. હા, કોમ થઈ ગયું મારું હોય એટલું કોમ કર્યું તમે હો ને યાર.
હા
હા, ચલો હું નીકળું હો ને.
હા.
હા, અને આ સાધન મળી જાય સારું છે. મારો તો ડોશી બીમાર છે, બાઈક બાઈક આવે સારું છે. મારું સારું કંટા મુશ્કેલ છે, ટેન્શન આવી ગયું છે. મારા ડોશી બરોબર બીમાર છે, શું કરું? એ ભાઈ, ધ્યાન લેજો ભાઈ, મારા ડોશી બીમાર છે ભાઈ, ધ્યાન લેજો ભાઈ.
તમારે ક્યાં જવાનું?
ભાઈ, બજારમાં જવાનું ભાઈ યાર. ભાઈ, સારું સારું હોતું.
હા, પા પડતા નહીં હો.
હા, ના કરું યાર, કરતો છે યાર.
હા, બેજો.
તો મારું સારું ડોશી બીમાર છે, મારે ભાઈ તકલીફ પડી ને ભાઈ, તો મારા છૂટકો નહીં યાર.
જાવડીને બેજો.
હા, જાવી જાવી હો ભાઈ, એ જવા દેજો, સારું છે રાગી રાગી ભાઈ.
બે બે બે, આટલો જીવાજી બેટા, બે બે બે. તમે ભગવાન સારું કરે બકા હો ભાઈ.
હા, ડોશમાં સારું રાખજો.
હા હા ભાઈ, હો બેટા. ડોશી બીમાર પડી એટલે મારે આવું પડે બેટા.
સારું બેટા.
હા ભાઈ હો, આવજો. ડોશી બેન બીમાર તો પછી દવાખાને લઈને આવ્યો છું બેલ. એમને રાગીરામાં દવાખાને તો બહુ ખર્ચો બરોબર કરો હું. આજે રે હો ડોશી પછી રાગી રાગ્યું હો. રાગી હું ચાલ મારા ડોશી હો. દવાખાને હાલ જ જઈને આવ્યો છું. અરે ખર્ચો થઈ ગયો, ડોશી સારું થઈ જાય, સારું છે.
પોપટભાના 5,000 રૂપિયા આલે હી, હજુ પાછા હાલતા નહીં. 5 દાડાનો વાયદો કરીને લઈ જઈ, 5 મહિના થઈ ગયા તો હજુ હાલતા નહીં. આ તેના ઘેર જ જવું હોય, પૈસાની જરૂર હતી ત્યાં તો પગે પડતો હતો કે મને હાલો પૈસા હાલો, આમાં નોમ જ નહીં લેતો, હાલવાનું નોમ જ નહીં દેતો. આજ તેના ઘેર જ જવું હોય, બૈરા લાલ કરી દેવા હી. ડોશીને જ કેવું હોય. એ દાડ તો લઈ ગયો તો પગે પડ્યો કગર, એવું કગર, હાલો હાલો હું હાલે, ઘર તમારા નોમે કરે, ઘરે ના કરાયું મારા નોમે. આ તેના ઘેર જ જવું હોય.
એટલે સંપા તો હેડે.
હા, પોપટભાઈ ઘેર જવું હોય.
હે?
પોપટભાઈ ઘેર જવું હોય, તે દર પૈસા આલે હી.
હા હા.
5,000 5 દાડાના વાયદે.
બરોબર.
હજુ 5 મહિના થયા પછી લમડો નહીં વાળતા.
હું વાત કરો, એ ડોહાન તો પૈસા જ નહીં આલા એવા, બોલો.
હું વાત કરો, એ દાડ તો કે મારા ડોશી આમ પગે પર કે હાલો બાપા હાલો, મારા ડોશી બીમાર હ, હાલો કે હું હાલ દે.
ના લા. એ ડોહાન પૈસા આલવાના લાયક જ નહીં એ ડોહો.
હું નતો વિશ્વાસ આવતો તો એને પેલું નવું ઘર બનાવ્યું ને એના ઉપર સહીઓ કરાવીને લીધા હી. એટલે હું આમાં ઘર જ.
વાત સાચી, પણ એ વગર કોમના એ ડોહો રૂપિયા કોઈને હાલતો નહીં લીધેલા. અને આમાં તમે એક વાત સમજી લો કે એને એમ કીધું કે ડોશી મોદી હતી, બરાબર? તો તમે પૈસા એને આલે, આ ડોશીને ભલે સારું થઈ ગયું જે હોય આપણને ખબર નહીં, પણ એને સારું થઈ ગયું તો એના મોનાનો ગુણ રાખવા પડે ને કે ભાઈ આ ધણીએ મને પૈસા આલ્યા હતા, તો કે મારે એટલું એમ કે પૈસા આલ્યા તો મારા ડોશીની દવા કરાવી, મારી ડોશી હાજી થઈ, મારું મોન બચી ગયું.
સાચી વાત.
હો, તો એવા ગુણ રાખીને ટાઈમે એને પૈસા પાછા આલવાના હોય.
સાચી વાત. હા, તો બીજી વાર હાલવાનું મન થાય આપણને.
હા, તો આ જેવી વસ્તુઓ તો તમે એ ડોહા ઉપર જેવી શીખ મળે તો સાચી વ્યક્તિ હોય ને કોઈ એને કોઈ રૂપિયો ના આપે.
આમાં આવશે. સાચી વાત. આમાં આવશે ને બીજી વાર લેવા.
હા, એટલે આ ચલો હું તમે રંગાત રહીને એમને પૈસા લાવડાવું આજે.
હા, લેજો ચલો.
ચલો.
અરે પોપટભા, પોપટભા
ઉઠાડો ઉઠાડો
હો.
ઉભા થો યાર, તે દાડ તો ડોશી જેવું પકડતા હતા પૈસા લેવા.
અરે કોણ છે યાર?
સનભા સનભા.
મારો હારું. અરે સંભા બોલો.
હા, તે દાડ તો ડોશી જેવું પકડતા કે મારા ડોશી બીમાર હે ને 5,000 આલો ને.
હા હા, મારો પણ મારો પૈસા બનાવ્યો નહીં આ ના હું ચાલે.
એવું ના ચાલે ને. આમાં બીજી વાર તમારો વિશ્વાસ નહીં રાખું.
આ તમારે જે કરવું કરી લ્યો.
હવે બીજી વાર તમારો વિશ્વાસ નહીં
પૈસા લે.
એ પોપટભા.
આ ને મળે પૈસા શું કરશો? ને મળે પૈસા.
અલે તમે એવું કહેતા હતા કે અમારા ડોશી આ એમને સનભાઈએ કીધું કે અમારા ડોશીને કે બીમાર હતી એટલે કે અમે પૈસા આલ્યા.
પણ મારા સવાલ નહીં પૈસાનો. અરે મારા પૈસા નહીં, જે કરું કરી લે તમ તાર. પૈસા મારા બનાવવા નહીં.
ચમ નહીં બનાવ્યા એટલે
એમ પૈસા લાવો
આવું
આ તમારો વિષય છે?
જ.
ચાલતું છે યાર તમારે?
મારે પૈસા વાપરી ગયા, ડોશી ડોશી પૈસા વાપરી ગયા મારા.
હા, ના ચાલે એવું.
ના ચાલે. તારો એ અરે જતો રહો.
ના, શું ચાલે છે તારો? ના ભાઈ, આ ખોટી વાત છે.
અરે જતો રહો.
બાકશો નહીં, બાકશો નહીં.
હા હા
જો હું તમને અલે અલે જપો તો.
એ જતો રહો.
અલે જપો.
હા લાકડી લાવો.
અલે એ લાકડી જોડો તમે.
લાવો.
એ લાકડી જોડો, લાકડી.
આખો દેખો તું.
એ એ એ વાગી જાય, વાગી જાય. અલે હું કહું એટલે ઝપી ગયો, ઝપી ગયો.
અરે લાકડી.
એ જપો જપો જપો, ઉભા. એ જપો, હમણાં મરી જા હો તમે હમુદા.
અરે હું સમજો છે, પૈસા નહીં મળે.
આ એક તો આ બાગવાની ઉંમર હે તમારી, આ ઉંમર બાગવાની છે?
અરે આ લાકડી લાવો મારા જોડે, પૈસા નહીં મળે.
હા, બાગવાની ઉંમર છે. શું નહીં મળે? મેલ દો ભાઈ, થોડો ખબર પડતી નહીં કલાકી રે.
ના ના ચાલે. હા
આ ગઈડ પણ આવ્યું અને અત્યારે બાગવા પૈસા લઈને
અરે
વાહ હે તા
બાગવાનું હોય
પૈસાનો સવાલ નહીં મારા જોડે, પૈસાનો
ઊંધી પૈસા ગુનો કરે મીએ, પૈસા ગુનો કરે
એ નહીં.
સવાલ નહીં મારા જોડે.
પૈસા પૈસા આલ્યા એમને.
તો ડોસી લે જા કામ ભલા કરવા તા.
અરે પૈસા નથી, હું ચાહી લાવું? પૈસા સવાલ નહીં મારા જોડે.
મારી વાત વાપરો તમે. આ ગુનો કર્યો એમને પૈસા લે. આ તમારી ઉંમર છે બાગવાની?
મારા પૈસા હશે હું મળી જશે મારે.
એમ મેલ છે લાભો દોત પાડ દે ગોઠિયા ખાવા
અરે મારા જોડે લાકડી
અલે પાડ
આખી જિંદગી.
કેવી છે?
દેવું નહીં બોલતો તો કરી.
આ લાકડી કેવી છે મારા જોડે? આવો તો ખરા.
હા
આ તો હું શું કહું છું તમને, ભલે એમને તમારું કોમ કાઢ્યું બરાબર, તો એ પૈસા તમારે એમને આપી દેવા પડે.
બરોબર. મારા પૈસા આપવાના, મારા પૈસા સવાલ નથી.
તો જા ને 2 દાડા 3 દાડા બોલો,
મારા પૈસા હશે મળી જશે મારા.
હા, એમ કે ભાઈ નહીં સગવડ.
તમે એના વાયદો આલ દો કે 2 દાડા 3 દાડા.
મહિનાનો વાયદો, મહિનાનો વાયદો, મહિને આલ દે.
અને જો ભલામણ આવું કોઈને કરતા નહીં, નકર કોઈ તમારો વિશ્વાસ નહીં રાખે.
પૈસા મળી જશે તમ તાર.
હું તો બીજી વાર સંગ કરવાનો જ નહીં.
બરાબર, મહિને મળશે.
પૈસા આલ દેજો અને પૈસા તમે મને આલજો, હું એમને આપી આવીશ, બરોબર?
અને ઓટો ના મારતા. બાબા હા આપી આવજો તમ તાર.
બરોબર ને?
જવાબદારી તમારી. એ ના બાજુ હોય કર.
હા, પૈસાની જવાબદારી મારી, હું આપે.
બરાબર. બસ.
પણ આજ પછી આવા ડોહાન કોઈ તારો રૂપિયો હાલવાનો નહીં, બરોબર?
નહીં આલું, આમાં નહીં આલું.
મારો ડોશી એકલી હોય તો રાતે રાત દાડો નહીં આવવાનું.
દાડા નહીં આવવાનું, પણ તમે
ન પડે.
હાલો દોસ્ત.
પૈસા લીધા એટલે આવી ને,
હા હા,
હા,
એમને થોડા આવી.
પૈસા મળી જશે.
હવે લેવાને એટલે આવીએ.
તો તમે અવરો આરોપ નાખો એવું થોડું ચાલે યાર.
શાંતિદારે આવો યાર. ના ચાલે, ડોશી એકલી હોય તમે આવી જાઓ ફટની જગ્યા રહો એક.
ના, તમે એમને પૈસા આલ દો. આ પૈસા તમે આલે એ ગુનો કર્યો એમને.
પૈસા મળી જશે.
હા, ગુનો કર્યો. આમાં હલાય જ નહીં આવા માણસને પૈસા હલાય જ નહીં.
આવાના લીધે આવા લોકોના હારા વ્યક્તિની ક્રેડિટ ખરાબ થાય છે
હા, અરે આપી દઈશું
હા, સાચી વાત તમારી,
અને હારા વ્યક્તિને કોઈ આલતું
પૈસા તમારા, લઈને જતા રહીશું,
સાચી વાત,
નહીં પૈસા આવા લોકોના લીધે.
લઈને જતા રહીશું અમે.
સાચી વાત તમારી.
ના ના, લઈને જતા રહીશું અમે કે પૈસા.
સારું ચલો, આપણે એ મારી જવાબદારી, હું હલાવરાય પૈસા.
હા હા હા, વાંધો નહીં, મળી જશે.
પૈસા હે ને શાનભાઈ, તમારા પૈસા મળી જાય બરોબર, જવાબદારી મારી. પણ આજ પછી આવા વ્યક્તિને કોઈ દાડો પૈસા નહીં આલવાના, બરોબર?
વાત સાચી તમારી. ના આલું, ભૂલથી ના આલું. આ તો ડોશીના લીધે હાલે મેં.
હા હા, ચાલો પૈસા આપણે મળીએ ભાઈ હો.
ડોશીની થોડી શરમ ભરી એટલે. હા, હજો તમારો ખૂબ ખૂબ આભાર.
જય માતાજી, જય માતાજી.
તમે જોડી રહીને પૈસા આલ્યા, તમારો ખૂબ ખૂબ
હા, એ તો
હા, જય માતાજી, જય માતાજી
આભાર. જય માતાજી.
જય માતાજી.
મિત્રો. આ વિડીયો ફક્ત મનોરંજન માટે છે.
આ મારી સધી આ.